તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે મસ્ત વિડીયો લઈને આવી ગયા છે, નવી અપડેટ લઈને આવી ગયા છે sbhindustani ટીમની, એટલે કે મહેન્દ્રસિંહ વામૈયાની, કે એટલે કે ફૂમતાળજીને તમે બધા ઓળખતા જ હશો ફૂમતાળજીને. તો મિત્રો, ફૂમતાળજીની એક નવી અપડેટ આવી રહી છે. તો મિત્રો, ટૂંક જ સમયની અંદર ફૂમતાળજી એક સોંગ ગાયું, તો એનું ગીતનું સોંગનું નામ હતું સિમ્બોલ. તો મિત્રો, એ સોંગ બહુ બહુ જ ચાલ્યું હતું અને મિલિયનમાં પણ ચાલી ગયું મિત્રો. તો વળી ફરીથી એકવાર ફરી સોંગ આવી રહ્યું છે ફૂમતાળજીનું, એટલે કે મહેન્દ્રસિંહ વામૈયાનો. તો મિત્રો, તમે એમને બધા ઓળખતા જ હશો. તો મિત્રો, તેમનું ફરીથી એક સોંગનું શૂટિંગ થઈ ગયું છે અને મિત્રો, ટૂંક જ સમયની અંદર રિલીઝ થવાનું છે. તો મિત્રો, તો તેમાં એક્ટિંગ કરી છે ચંદન ઠાકોરે અને મિત્રો હેતલ ઠાકોરે અને મિત્રો, સોંગ આવ્યું છે મહેન્દ્રસિંહ વામૈયાએ. તો મિત્રો, sbhindustani ટીમના મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે ફૂમતાળજીને આખા ગુજરાતની અંદર બધા ઓળખે જ છે અને તમે પણ ઓળખતા જ હશો. તો મિત્રો, તમે પણ ઓળખો છો કે નહીં, કમેન્ટની અંદર જરૂરથી લખી દેજો. અને મિત્રો, આપણે sbhindustani team ગુજરાતની અંદર હાલ બહુ ફેમસ થઈ ગઈ છે અને મિત્રો, એમને વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે. તો મિત્રો, એમની હરિભાની ચાનું જે પ્રોડક્ટ હશે તેને નફો થશે તે પણ તેનો નફો બધો જ વૃદ્ધાશ્રમને અનાથ આશ્રમમાં બનાવવાનો જાય છે બધો જ. તો તેને જલ્દી જલ્દી સપોર્ટ કરજો. અને મિત્રો, આ મહેન્દ્રસિંહ વામૈયાનું સોંગ આવી રહ્યું છે તે મિત્રો, તમે બધાએ પહેલાં સપોર્ટ કર્યો છે એવો ને એવો આ સોંગમાં પણ સપોર્ટ કરજો. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહ્યું છે અને આ સોંગનું નામ છે, તો મિત્રો, આ સોંગનું નામ છે જીવને મારા જફ નથી. તો મિત્રો, આ ટાઇટલ છે સોંગનું, બરોબર. તો ટૂંક જ સમયમાં આવી રહ્યું છે અને જેવો પહેલાં સપોર્ટ કર્યો હતો સોંગમાં એવો ને એવો સપોર્ટ આ સોંગમાં પણ કરજો. તો મિત્રો, આટલી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને sbhindustani ટીમની કે ગમે તે નાનામાં નાની કે મોટામાં મોટી દરેક અપડેટ હશે તે સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે છે. તો પ્લીઝ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર. અને ખાસ કે તમે કયા ગામથી વિડીયો જોવો છો અને તમારું નામ ને ગામ કમેન્ટની અંદર દરેક લખી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે મારો વિડીયો કયા કયા ગામ સુધી પહોંચે છે. અને મળીશું બીજા વખતમાં.